નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તમે પહેલાં સાઈડમાં વીડિયો જોઈ રહ્યા હશો કે કેવી એક બબાલ થઈ રહી છે અને આ કારણ શું છે અને તેની પાછળનું શું રીઝન છે, હું તમને આ વિડીયોમાં બતાવીશ. મિત્રો, આનેમાંથી એક એવી બાબત છે કે જેમાં રાધનપુર તાલુકાના ભિલોટ ગામની એક આ ઘટના છે, જેમાં મિત્રો પ્રેમ લગ્ન કરવાથી આ ઝઘડો જામ્યો છે. જેમાં એક મહિના પહેલાં જે પ્રેમ લગ્ન થયા હતા, આવી રહ્યા છો સત્તર લોકોને જેવી અજા થઈ છે. આ વિડીયોમાં હું તમને આખો વીડિયો બતાવીશ પાછળ, એટલે તમે વિડીયોને પૂરો પૂરો જોજો. તમને એન્ડ સુધી વીડિયો જોશો એટલે વાતની ખબર પડી જશે. અને બીજી વસ્તુ હું તમને એ સજેસ્ટ કરવા માગીશ કે મિત્રો, તમે આવું વસ્તુ ના કરો, જેથી કરીને તમારા કુટુંબ, તમારા પરિવાર, તમારા સમાજમાં આવા એક અનવો બનાવ બને અને આવા ઝઘડા ઊભા ના થાય. તે માટે હું તમને એક જ વાતની સલાહ આપીશ કે પ્રેમ લગ્નનું ટાળો અને મિત્રો, તમારો સમાજ અને તમારું કુટુંબ જ્યાં લગ્ન કરાવે ત્યાં કરો, જેથી કરીને આવા ઝઘડા જે બાબતો ઊભી ના થાય. મહેરબાની કરી બંને પરિવાર માનતા હોય તો જ પ્રેમ લગ્ન કરો, ન કે ના કરશો, રવા દો, જેથી કરીને આવી ઘટનાઓ ના ઘટે. તમે સાઈડમાં વીડિયો જોઈ રહ્યા છો કે મિત્રો કેટલી પબ્લિક હેરાન થઈ રહી છે, તેમના બે પરિવાર હેરાન થઈ રહ્યા છે મિત્રો. એટલે જેથી કરીને આવું પગલું ના લેશો અને વીડિયો હું તમને પૂરો બતાવીશ, તો તમે વીડિયો જોજો પહેલો અને પછી તમારે કમેન્ટમાં જણાવવાનું છે કે આ બાબતને લઈને શું છે વાતચીત આગળ, જેથી કરીને આપણને પૂરી જાણકારી મળી રહે. અને આ ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં આ નવા નવા વીડિયો તમને મળતા રહે આખા ગુજરાતના અને નવી નવી તમને એવી અપડેટ મળતી રહેશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને અમને સપોર્ટ કરતા રહો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.